હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં નાસ્તો બની રહ્યો છે અહીંયા.
તો નાસ્તામાં શું બનાવો છો મેડમ?
આજે નાસ્તામાં બનવાના છે આલુ પરોઠા.
અને અમે ક્ષમા ચાહીએ છીએ દિલથી કે 2 દિવસથી કંઈ vlog બન્યા નથી.
એક દિવસ એક.
હા, એક દિવસથી, સોરી, એક દિવસ થઈ ગયો vlog આવ્યો નહીં, કેમ કે થોડા બિઝી હતા.
તો અહીંયા ચા પણ જો મસ્ત બની ગઈ છે.
ચા ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે, દૂધ બી અહીંયા ગરમ થઈ ગયું છે અને બટેકા અહીંયા બફાઈ ગયા છે.
તો બસ,
એટલે આજે બનવાના છે ટેસ્ટી આલુ પરોઠા, એ બી નાસ્તામાં. તો મિત્રો, અહીંયા જોઈ લો, આલુ પરોઠાનો મસાલો બનાવવાની રેડી છે અહીંયા.
તો મેં થોડા હજમા લઈ લીધા છે. હજમાને
અજવાઈન લઈ લીધા છે, તો આમાં અજવાઈન નાખી દીધા છે હાથેથી ક્રશ કરીને. સાથે જોઈ લો, <laughs> આલુના ઓલામાં હિંગ જોઈ લો. આ હિંગવાળી મેડમ છે અમારી.
સાથે જીરા પાવડર,
જીરા પાવડર,
થોડા તલ,
સફેદ તલ,
થોડો ગરમ મસાલો,
બહુ ગરમ મસાલો,
મીઠું સ્વાદ પ્રમાણે અને આદુ મરચાંની પેસ્ટ.
પેસ્ટ.
અને હવે કોથમીરી. બસ આટલો જ મસાલો નાખવાનો છે. મરચાંની ભૂકી અને હળદર અમે નથી નાખતા આલુ પરોઠામાં.
અમે હળદર ને મરચાંની ભૂકી કરતાં જે આદુ મરચાંનો પેસ્ટ છે એ નાખીએ છીએ, એટલે થોડોક તીખાશ આવે, સ્વાદ લાગે.
હા, એટલે તીખાશ થઈ અને જીરું પાવડરનો બી સ્વાદ આવે ને ગરમ મસાલાનો બી.
આ જીરા પાવડર બી નાખીએ અને હિંગ તો ખાસ નાખે અમારી મેડમ, હિંગ નાખ્યા વગર રે નહીં. બરાબર ને મેડમ? જરાક આમ જોવો તો ખરા અહીંયા.
બરાબર, હા બરાબર.
<laughs>
તો જો આપણો મસાલો બનીને રેડી છે.
હા, થઈ ગયો, દેખાડો. તો જોઈ લો, આપણો મસાલો થઈ ગયો. હવે ખાલી લોટના લુવા કરવાના છે, એમાં મસાલો ભરી ને સીધા ગરમા ગરમ નાસ્તામાં આલુ પરોઠા. પરોઠો તો જોઈ લો અહીંયા ફટાફટ બેલાઈ બી ગયો. હું ફ્રીજમાં બધું મૂકતો હતો ત્યાં તો અહીંયા ચાલુ બી થઈ ગયું ને આમ કહેતાય નથી.
કેમ કે મને જવાનું છે કામે, તો આપણે
એટલે ઓર્ડરે જવાનું છે.
ટાઈમ વેસ્ટ નહીં કરવાનો ફ્રેન્ડ્સ, ફટાફટ આપણું કામ
બરાબર. તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ આલુનો પરોઠો એકદમ તૈયાર.
કરતા રહેવાનું.
હવે ફરીથી એમાં અંદર પૂરણ જાય છે.
આ મસાલાનો ટેસ્ટ છે ને બહુ મસ્ત લાગે ફ્રેન્ડ્સ, આમ ટેસ્ટી લાગે મસાલો. ઘીમાં શેકવું હોય તો ઘીમાં, તેલમાં શેકવું હોય તો તેલ.
એ તેલમાં જ મજા આવે.
મને ખબર જ હતી કે હમણાં હું ઘીનું નામ દઈશ ને તો તેલનું જ નામ બોલશે.
તો જોઈ લો, આપણો બીજો અહીંયા બેલાઈ છે ફર્સ્ટ ક્લાસ, તમને બતાવી દઈએ.
કેવો ફર્સ્ટ ક્લાસ કલર આવી ગયો છે, એકદમ મસ્ત.
તો છે ને અમારા ઘરમાં આલુ પરોઠા બધાને ક્રિસ્પી ભાવે, એટલે કડક કડક. એટલે આને છે ને આમ એકદમ પ્રેસ કરીને ક્રિસ્પી કરીએ અને પછી આના ઉપર થોડું બટર નાખવાનું.
હજી થોડું ક્રિસ્પી કરવું પડશે.
આલુ પરોઠા પર બટર તો જોવે, આ ભલે ના પાડે પણ મને તો બટર ગમે.
જોવે જોવે.
ખાશે તો બધું. હા, પેલા ખાલી આમ થોડું પેલા
હું થોડો બટર કોન્શિયસ છું.
હા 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 હા, આટલું તો જુઠ્ઠું ના બોલો.
તો આપણો અહીંયા બેલાઈ છે બીજો, જોઈ લો, ફર્સ્ટ ક્લાસ, જોરદાર.
તો ચલો આપણું આ રેડી થઈ ગયું. મૂકી દઉં, ડીશ લઈ લઉં એક મિનિટ. હવે આના ઉપર થોડું બટર નાખી ને ગરમા ગરમ જ ખાવાની મજા આવે.
તો ચલો આવી રીતના બધા જ આપણા જેટલા પરાઠા બને શેકી લે મેડમ, અને સીધા પછી બેસશું નાસ્તા કરવા માટે.
ને ફ્રેન્ડ્સ, ઘણા સમયથી તમારા બધાના મેસેજ આવે છે કે તમારું હોમ ટૂર કરાવો ઘરનું. ચોક્કસ કરાવશું.
કરાવશું, ચોક્કસ કરાવશું.
થોડા બિઝી છે, થોડી હું બિઝી છું હમણાં, થોડી.
થોડીક રાહ જોવો અમારી, અમે ચોક્કસ કરાવશું.
હા, જરૂર કરાવશું, કેમ કે મહેમાન પણ જસ્ટ હજી હમણાં જ ગયા છે, કાલે જ ગયા છે.
કાલે જ ગયા, એટલે એમાંથી થોડા નવરા થયા અમે.
તો પછી ધીરે ધીરે, હા, ધીરે ધીરે બધું. અને હમણાં થોડું છે ને લગ્નની સિઝન છે પાછી સ્ટાર્ટ થઈ ગઈ, એટલે થોડી હમણાં હું બિઝી છું કામમાં. બસ એક બે દિવસમાં તમને હોમ ટૂર જરૂર કરાવશું.
તો
અમારું ઘર તો બતાવવાનું જ છે તમને.
ચોક્કસ ચોક્કસ. હા, આમ તો અમારા વીઆરકે ફેમિલી વ્લોગમાં અમે બતાવેલું જ છે, પણ આમાં બી અમે ચોક્કસ બતાવી દઈશું.
તો ચાલો હવે ફટાફટ, રાહ નથી જોવી ને ફટાફટ ભૂખ લાગી બી છે, હે ને? ભૂખ લાગી છે ને?
જબરજસ્ત ભૂખ લાગી છે.
હા, તો ચાલો હવે પેલા આલુ પરોઠા બનાવી લો, પછી ચા નાસ્તાના ટાઈમ પર તમને મળીએ.
તો મિત્રો, મેડમ બેસી ગયા છે,
હમણાં મારો નંબર આવ્યો, કેમ કે આલુ પરોઠા ગરમા ગરમ જ આ લોકોને ખરાબ પડે, તો આમાં જે બનાવતું હોય ને એનો નંબર લાસ્ટમાં જ આવે.
મજા આવે.
તો જો મારા માટે બે આલુ પરોઠા લઈ લીધા અને સાથે છે ને આ બટર જે આટલું જ બચ્યું છે, તો આ બધું આમ, હા, હું મને ખબર છે ઘણું છે.
હા, તો એમે ક્યારે બી તો જોઈ લો અહીંયા બચ્ચું કુચ્ચું આમ લૂછવાનું છે, પણ ઘણું છે એમાં.
તો જો આવી રીતના બટર લેવાનું અને ખાવાનું.
હા હા, ને સાથે અહીંયા જો અહીંયા લાલચ, આ લપ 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 લપ, આ લાલચ લપ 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 છે, લાલચ લપ લપ અમારી મેડમ.
જોરદાર, બહુ મસ્ત બન્યા છે ફ્રેન્ડ્સ, ભાજી ને બધું ટેસ્ટી લાગે,
તો મસ્ત જ બને ને. તમે બી મિત્રો આવી રીતના ટ્રાય કરો, જોઈ લો.
મસ્ત ભાજી. ને તલ નાખવાનું ભલે બીજા નાખે કે નહીં નાખે, અમે તો તલ નાખીએ છીએ.
તમે તલ, અજવાઈન, આદુ મરચાંની પેસ્ટ, તમે મરચાંની ભૂકી કે હળદર નહીં નાખતા, પણ આદુ મરચાંનું પેસ્ટ જરૂર નાખજો, તમને હજી ટેસ્ટી લાગશે.
તલ નાખીએ ને તો આમ ટેસ્ટી લાગે. ને ગરમ મસાલો જરા નાખવાનો.
હા, અને ગરમ મસાલો.
તમે આવી રીતના ટ્રાય કરો.
તો તમને આજના અમારા આલુ પરાઠાની રેસીપી કેવી લાગી? તો અત્યારે છે ને આટલો જ નાનો જ વિડીયો રાખું છું, કેમ કે અત્યારે હું ફટાફટ હવે જાઉં છું કામે, હું આવીશ રાતના.
જાઉં છું એટલે સીધા રાતના આવશે, કેમ કે બહુ પાછા શું છે, લગ્નના ઓર્ડર ચાલુ થઈ ગયા છે એટલે મેડમ ફરીથી બિઝી થઈ ગયા છે.
હા, તો ચાલો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. અગર જો શું રાતના શું ડિનર બનાવશો એનું બી રેસીપી લઈ લઈશું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ને બધાને રામ રામ.